સુરતના ભાટા ગામ વિસ્તાર જનરેટર ના ધુમાડા ગુંગળામણ થી ત્રણ ના મોત ઘરમાં રાત્રિ દરમિયાન જનરેટર શરૂ રહેતા ધુમાડો ઘરમાં ફરી વળ્યો ધુમાડાથી ગુંગળામણ થતા બે પુરુષ એક મહિલાનું મોત પોલીસે મૃતદેહ નો કબજો લઈને તપાસ શરૂ કરી સવારના ટાઈમે પીસીઆઈને કોલ લાગેલો કે અહીં રૂમમાં ત્રણ જણા મરણ ગયેલ છે પાટા ગામની સીમમાં ક્રિકેટ બોક્સ અને ખેતર આવેલું છે ખેતરમાં આ લોકો ચોકીદારી કરતા હતા સવારે એકસો આઠે તમને મરણ જાહેર કરેલા બાદ પ્રાથમિક તપાસમાં અમે સ્થળ ઉપર આવીને તપાસ કરતા એક ઉંમરલાયક બુઝુર્ગ છે વ્યક્તિ અને બે મહિલા છે અને રૂમમાં એ લોકો જનરેટર અંદર જ છે અને અંદર જોતા શરૂઆતમાં જ્યારે દરવાજો ખોલીને એ લોકો ચેક કરવું ત્યારે ખરાબ વાસ આવતી હતી પ્રાથમિક તારણ એવું માનવું છે કે જનરેટરના ઉપયોગ કરવાથી અંદર જે ધુમાડો મૂંગળામણના કારણે મરણ ગયેલ છે અને આ બાબત હજી એફએસએલને અને પીએમ રિપોર્ટ આવ્યા બાદ ચોક્કસ કારણે જણાવી શકશો આ કિસ્સામાં જનરેટર ત્યાં ત્યાં હતા જ એમનો ઉપયોગ કરેલો છે એટલે તેમાંથી જે ધુમાડો નીકળતો હતો તેને ક્યાંય વેન્ટિલેશન જેવી જગ્યા હતી ને કે રૂમની બહાર નીકળી શકે એટલે એના કારણે મરણ જણાવેલ છે આ બાબતે તકેદારી રાખવા સૂચના છે મરણ છે અત્યારે આવે સ્થળ ઉપર બોલાવી અને પછી પીએમ રિપોર્ટ આવ્યા બાદ ફાઇનલ કઈ રીતે મરણ ગયેલ છે તે જાણવા મળશે પ્રતીક ડોલી જનસાક્ષી ન્યૂઝ સુરત